નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેન્યામાં રસ્તાથી લઈને સંસદ સુધી હંગામો થઈ રહ્યો છે. સ્થિતિ હદે ખરાબ થઈ છે કે પ્રદર્શનમાં પાંચ લોકોના મોત થઈ ચૂક્યા છે. એટલું જ નહીં, પ્રદર્શનકારીઓ સંસદને પણ આગ હવાલે કરી દીધી. ત્યારે આ હિંસક વિરોધના સાંસદો દ્વારા સંસદમાં પસાર કરવામાં આવેલા નવા ટેક્સ બિલને લઈને છે, જેમાં રોજિંદા જીવનમાં ઉપયોગી વસ્તુ પર ભારે ભરખમ ટેક્સ લગાવ્યો છે. ત્યારે મિત્રો, કેન્યામાં ટેક્સના વિરોધના મામલે જે રીતે વિરોધ થઈ રહ્યો છે તે રીતે અતિ ભયાનક અને ડરામણો છે. રસ્તાથી શરૂ થયેલો આ વિદ્રોહ ત્યારે હવે સંસદ સુધી પહોંચી ગયો છે. પ્રદર્શનકારીઓ કેન્યાની સંસદમાં ઘૂસી ગયા અને સંસદને આગના હવાલે કરી દીધી હતી. ત્યાં સુધી કે પ્રદર્શનકારીઓ કેન્યાના સ્પીકર ખુરશી સુધી પહોંચી ગયા અને રાષ્ટ્રપતિ રાજીનામાની માંગ પણ કરવા લાગ્યા હતા. કેન્યાની સરકારી બ્રેડ, કેનિડ્રેમ્ટ અને કુકિંગ ઓઇલ અને બાળકોના ડાયપર અને sanitary pad, motor car, solar ઉપકરણ સંચાલિત સાધનો અને ડિજિટલ સર્વિસ સાથે જોડાયેલી પ્રોડક્ટમાં ટેક્સ લગાવવાનો પ્રસ્તાવ મૂક્યો છે. જીવન જરૂરિયાતની વસ્તુમાં ટેક્સ વધારવાની ભલામણને પગલે લોકો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં હિંસક પ્રદર્શનમાં પાંચ લોકોના મોત થઈ ચૂક્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.